વર્ષા અમે જન્મ જન્મના તરસ્યા.
તમે મન મૂકીને વરસ્યા, અમે જન્મ જન્મના તરસ્યા.
સરસ્વતી તાલુકાની ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં શાળા કક્ષાનું ભવ્યાતિ ભવ્ય કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ત્યારબાદ આવેલ મહેમાનોનું શાબ્દિક પુષ્પગુચ્છ અને પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. ભાટસણ પગાર કેન્દ્ર શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ સુથારની પ્રેરણા અને માર્ગદર્શનમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષક શ્રી નિલેશ ત્રિમાળીના પ્રયત્નોથી સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું, જેમાં અધ્યક્ષ સ્થાને અઘાર પરા શાળાના સાહિત્યકાર, ગઝલકાર અને ગીતકાર એવા કલ્પેશભાઈ ચાવડાની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન થયું. મુખ્ય મહેમાન તરીકે વાગડોદ કુમાર શાળાના સંગીત વિશારદ શિક્ષક શ્રી સુરેશભાઈ સોલંકી તથા સ્થાનિક ગીતકાર અર્જુનજી ઠાકોર અને મુના પ્રાથમિક શાળા મધ્ય ચિત્ર શિક્ષક, એટડી શિક્ષક શ્રી દિલીપજી ઠાકોર વગેરે મહેમાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયું, જેમના દ્વારા બાળકોને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
અમે જન્મ જન્મના તરસ્યા. દીધું તોય જોડી અમારી ખાલી, ખજાનો તમે લૂંટાવ્યો તોય અમે અજ્ઞાની. તમે મૂસળ ધારે વરસ્યા, અમે જન્મ જન્મ ના તરસ્યા. તમે મન મૂકીને વરસ્યા, અમે જન્મ જન્મ ના તરસ્યા.
સંગીત ગાયન, સંગીત વાદન, ચિત્ર સ્પર્ધા અને બાળ કવિ સ્પર્ધામાં ઉપસ્થિત નિષ્ણાતો દ્વારા સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પ ધ ની ધ ની સા સા ની ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા સા રે ગ મ રે ગ મ પ ગ મ પ ધ મ પ ધ ની પ ધ ની સા.
હોય હોય ભલી પરદેશ વખણાયો ગુજરાતી મારો દેશ પરદેશ, દિલ્હી હોય કે મુંબઈ હોય, હોય ભલી પરદેશ, વખણાયો ગુજરાતી મારો દેશ પરદેશ. હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ, હોય હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ, જબરું ચાલે ક્રેઝ, હોય હોય જબરું ચાલે ક્રેઝ, જબરું ચાલે ક્રેઝ, હોય હોય જબરું ચાલે.
હાજ તો હે દુધાણા ગજન કાગજે બાવલિયા જોવું રે મણિયારા તારી વાટ, મણિયાર રે જીઓ ગોરલનો સાહેબો રે ભમરિયા બાલા વાળો મણિયાર, હેજી મીઠુડી બોલે વાળો મણિયાર. આયો છે ભાઈ, આયો છે, આયો છે ભાઈ, આયો છે, એવો કલા ઉત્સવ જોન આયો છે. આજે જોમ્યો છે ભાઈ, જોમે છે ભાઈ, જોમે છે, એવો માધ્યમિક નેહાળમાં માહોલ જોમે છે. હે સુથાર સાહેબ ને મારે નીલેશ ભાઈને ચર્ચા થાય મારા આખા રે ગોમમાં. ભુવાપણી કરવા જાતા ભુવાના ભુવાજી આવતા હતા, માતાના લાવતા હતા, ભુવાજી આવતા હતા, માતાના લાવતા હતા.
બેઠેલું માતા ભારતની કેડે બેઠેલું, રંગીલું એકદમ મોજીલું ગુજરાત, રંગીલું એકદમ મોજીલું ગુજરાત. શેખની હવે બન્યું છે વિશ્વમાં દીપેલું, હવે બન્યું છે વિશ્વમાં દીપેલું, સફળતાના સપના સદા સેવેલું, સફળતાના સપના સદા સેવેલું ગુજરાત. શેખની ધરા ગુજરાતની ભૂમિ ધન્ય છે ધરા, અમે કરીશું વિકસિત અર્થમાં ખરા, અમે કરીશું વિકસિત અર્થમાં ખરા.
ધરતીને કચ્છની લહેર, કે સૌરાષ્ટ્રની ધરતીને કચ્છની લહેર, પાટણમાં અમારે મહેર મહેર, કે પાટણમાં અમારે મહેર મહેર. સ્વપ્ન આવ્યું છે સુહામણું, કે સ્વપ્ન આવ્યું છે સુહામણું, વિકસિત ગુજરાત થશે ઘેર ઘેર, વિકસિત ગુજરાત થશે ઘેર ઘેર. નવલા અરમાન ને નવલી કલ્પના, કે નવલા અરમાન ને નવલી કલ્પના, ભૂલી જઈએ તમામ વેર, કે ભૂલી જઈએ તમામ વેર.
નથી કોઈ કારણ છતાં, નથી કોઈ કારણ છતાં આ અંતર ભલા વાદળી જેમ વરસી પડી છે, ભલા વાદળી. કે મંદિરમાં હું તને શું કામ શોધું, કે મંદિરમાં હું તને શું કામ શોધું, મારો ભગવાન તો મારી સામે બેઠો છે, મારો ભગવાન તો મારી સામે બેઠો છે. મંદિરે જવાની ક્યાં જરૂર છે? અહીં બધા ભગવાન જ છે ને. કવિતાનું થોડું સ્વરૂપ, કારણ કે કવિતા તમે બનાવી છે, બહુ સુંદર બનાવી છે. સંપૂર્ણ કવિના તમારા જે ગુણો જોઈએ તે એમાં છે. વચ્ચે વચ્ચે તમને ગઝલ પણ કહીશ, કારણ કે સંત બંધારણની ઓછામાં ઓછી મેં હવાઓ ગઝલો લખી છે, બરોબર? એટલે ક્યારેક ક્યારેક નાનું કાવ્ય એટલે લઘુ કાવ્ય, જેને આપણે હાઈકુ કહીએ. શું કહીએ? કેટલાને ખબર છે કેટલા અક્ષરનું હોય? કોઈને ખબર છે? સત્તર અક્ષરની કવિતા. કેટલા અક્ષરની કવિતા? અક્ષર જ, શબ્દની વાત નથી, ખાલી સત્તર અક્ષર.